Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ગુજરાતના તમામ જિલ્લા મથકે ક્ષત્રિય સમાજની મહિલાઓ પ્રતિક ઉપવાસ કરશે, ત્યારે આ બાબતે રાજપૂત સંકલન સમિતિના તૃપ્તિબા રાઉલ દ્વારા શું માહિતી આપવામાં આવી, આવો જાણીએ.
26 લોકસભા બેઠક સભાના આગેવાન અને 150 જેટલા સામાજિક કાર્યકર્તાઓ ક્ષત્રિય સમાજની બેઠકમાં હાજર રહ્યા. ગુજરાતના તમામ જિલ્લામાં મથકે મહિલાઓ 7 તારીખ સુધી એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે. અમદાવાદ કમિશનરના પરિપત્ર મુજબ ક્ષત્રિય સમાજ દ્વારા પીઆઈએલ દાખલ કરવામાં આવશે. કાળા વાવટા ફરકાવવા માટે પરિપત્ર જાહેર કરાયો હતો, ત્યારે રામજી ચિહ્ન ભાજપ પ્રચારમાં વિરોધ કરવામાં આવશે. 5 ઝોનમાં 5 ધર્મરથ કાઢવામાં આવશે. 5 ઝોન આસ્થા કેન્દ્ર સ્થળોથી ધર્મરથ નીકળશે અને તમામ આયોજન જિલ્લા સમિતિ દ્વારા કરવામાં આવશે. 22 એપ્રિલ ધર્મરથની શરૂઆત કરાશે. જિલ્લા કમિટી અને ગ્રામ્ય કમિટી તૈયાર છે, ત્યારે તમામ જગ્યા પર 2 પ્રવક્તા નિમણૂક કરાશે. રાજકોટમાં જે કાર્યવાહી સૌરાષ્ટ્ર ઝોન કાર્યકર્તા આગળની કાર્યવાહી કરશે. ગુજરાત સ્તરે મહિલા સંગઠન તૈયાર કરી દેવામાં આવ્યું છે. આ કમિટી લીગલ કમિટીની રચના ક્ષત્રિય સમાજ કરશે. ભાજપ 26 બેઠક હરાવવા ક્ષત્રિય સમાજ તૈયાર છે. રાજકોટ લોકસભા બેઠક પર પુરુષોત્તમ રૂપાલાને હરાવવામાં આવશે. ભાજપને ગુજરાતમાં હરાવવા ક્ષત્રિય સમાજ તૈયાર છે, ત્યારે રાજકોટ, જામનગર, સાબરકાંઠા, ભાવનગર જેવી મહત્વની બેઠક પર હરાવવા માટે તૈયાર છે. ભાજપ ક્ષત્રિય સમાજની જરૂર ન હોય તો ક્ષત્રિય સમાજને ભાજપની પણ કોઈ જરૂર નથી. ભાજપ ક્ષત્રિય સમાજ બાયકોટ કરશે, ત્યારે ભાજપનો વિરોધ કરી ભાજપ સામે જ પાર્ટી હશે તેને મત આપવામાં આવશે. વડાપ્રધાન અને ગૃહમંત્રીનો પણ વિરોધ કરાશે. કોઈ પણ નેતા આવે, લોકશાહી ધ્યાનમાં રાખીને વિરોધ કરાશે. રાજકોટ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, જામનગર, ભરૂચ, સાબરકાંઠા અને કચ્છ આ બેઠકો પર ભાજપને હવે નુકસાન થશે તેમ જણાવાયું.
અસ્મિતાની લડાઈ લડી રહ્યા હતા. અહીં અમે લોકશાહી ઢબે બૌદ્ધિકતાથી અમે બધી જગ્યાએ લડાઈ આપી છે અને આપણે જોયું હોય કે અમે અત્યાર સુધીમાં અમારી ગરિમા સાથે જે રીતે લોકશાહીમાં લડાઈ આપવું જોઈએ, આવેદન આપવા જોઈએ, એ બધી પ્રક્રિયામાંથી અમે પસાર થયા. એક વાર્તાલાપની પ્રક્રિયા પણ જે મોવડી મંડળ સુધી પહોંચવું પડે એ પણ અમે કરી. સત્તાધારી પક્ષના અમારા નેતાઓ હતા એ પણ અમારી પાસે આવ્યા, અમે અમારો અવાજ બનાવીને એમને આગળ મોકલ્યા. એ પછી પણ અમે સીએમ સાથે, એચએમ સાથે અને માન્ય પાટીલ સાહેબ સાથે પણ અમે મુલાકાત કરી. અમારો જે પ્રશ્ન હતો, બહેનો દીકરીઓની જે વાચા હતી, અમે ત્યાં સુધી પહોંચાડી. 6થી 7 લાખ જે લોકો હાજર હતા રતન પર, એ સર્વનો અવાજ અમે ત્યાં પહોંચાડ્યું. છતાં પણ કોઈ જગ્યાએ અમારી જે એક આ માંગ હતી, અમારી જે એક અસ્મિતાનો સવાલ હતો, અમારા જે અસ્તિત્વ પર જે લાંછન લગાડેલું હતું, અમે એક આશા સાથે ચાલતા હતા કે આપણે હિન્દુ રાજ્યની જ્યારે વાત કરતા હોય, રામ રાજ્યની વાત કરતા હોય, ત્યારે જો બહેનો દીકરીઓ પર આવો ટિપ્પણી થતી હોય અને પાર્ટી આની પર કોઈ નિર્ણય લેશે, અમે એવી આશા સાથે ચાલતા હતા. પણ હવે અમારી પાસે કોઈ પણ રસ્તાઓ બચ્યા નથી અને ફરી અમે અમારી મર્યાદા ચૂકવા નથી માંગતા. આ લોકશાહી છે, અમે સ્વીકારીએ છીએ, રાજાશાહી નથી. એટલે લોકશાહી ઢબે અહીં લડત ભાઈ શ્રી કરણસિંહ સાહેબે જે આપી આપને માહિતી, એની સિવાયનું આપને માહિતી આપું કે જે પ્રતિક ઉપવાસની વાત કરી તો હું થોડું આપને ડિટેલમાં કહું કે આપણા જ્યારે આપણા ઘરે સત્યનારાયણની કથા બેસે, આપણે આજુબાજુના આપણા જે કોઈ સંબંધીઓ છે, એ તો બધા બીજા જ્ઞાતિના પણ છે, આપણા મિત્રવર્ગ, એને આપણે આમંત્રણ આપીએ. કથામાં શું થાય? કથામાં ભગવાનનો મહિમા જેની કથા હોય સમજાવવામાં આવે. તો જે આ પ્રતિક ઉપવાસ છે એ અમારી માટે કથા સ્વરૂપ છે. અમારી દરેક જિલ્લામાં, તાલુકામાં, ગામડે ગામડે બહેનો, 21 બહેનો પ્રતિક ઉપવાસમાં બેસશે આ 18 દિવસ સુધી. અને અમારી બીજી જ્ઞાતિના જે અમારો મિત્ર વર્ગ છે, અને આમાં તો સર્વની અસ્મિતાનો સવાલ છે, માત્ર રાજપૂત સમાજની સ્ત્રીઓનો નથી. એટલે અમે આ દ્વારા એમને પણ એ કહેશું કે આજે અમારી પર આવ્યું છે, આજે અમારી બહેનો દીકરીઓ પર અથવા અમારા ઇતિહાસ પર લાંછન લગાડવામાં આવ્યું છે, કાલ સવારના તમારા ઘરે પણ આ આવશે. એટલે આ જે છે એક નૈતિકતાની અધોપતિ થાય, જે થાય છે એની માટેનો આ સવાલ છે. તો આ સર્વ આમાં જોડાય. આજે વાત કરી તો હું એવું કહું કે 52,000 જે બૂથ છે એમાં અમારી માટે રૂપાલાભાઈ ઊભા છે. એટલે બીજી કોઈ હવે કોઈ શંકાને કોઈ સ્થાન જ નથી કે મત કોને પડશે. વિરોધ પક્ષમાં એક નિર્ણાયક મતદાન પડે એ માટે અમે બહેનો અને બહેનોનું 100% મતદાન થાય, ક્ષત્રિય બહેનો સહિત બીજી પણ ઘણા આપણા બહેનો હોય છે જે આ માટે મતદાન માટે જાગૃત નથી હોતા, તો મતદાન માટે જાગૃત થાય એની માટે હવે અમારી પહેલ હશે અને નિર્ણાયક મતદાન થાય અને આખા ભારત વર્ષની સ્ત્રીઓનો આ અસ્મિતાનો સવાલ છે. કારણ કે કોઈ નેતા ભવિષ્યમાં પણ, એટલે આમાં તો જ્યારે માફી માંગવાની વાત આવે ત્યારે મને એ પણ વિચાર આવ્યો કે બે વાર માફી, ત્રણ વાર, એટલે હવે કદાચ એવો સવાલ ઊભો થઈ જાય કે કાલ સવારના કોઈ પણ નેતા માતા બહેનો પર ટિપ્પણી કરી જાય, અસ્તિત્વ પર લાંછન લગાડી જાય અને પછી બે વાર માફી માંગી લઈને માફ કરી દેવાના નહીં. રાજપૂત સમાજ આ ક્યારેય સ્વીકારશે નહીં. એટલે અમારી લડાઈ આ સીધી છે કે ભાઈ રૂપાલા સાહેબ હવે કોઈ જગ્યાએથી 26 સીટ છે એમાં અમે રૂપાલા સાહેબ દેખાય છે અને અમે છેલ્લે ઘડી સુધી, મતદાન સુધી અમે લડત આપશું.